હેલો મિત્રો, સ્વાગત છે Varal Rasoiમાં આપ સૌનું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ભાવનગરના પ્રખ્યાત ભગતના બટેટા. જોકે મિત્રો, આપણે અગાઉ પણ બે વિડીયો બટેટાના બનાવેલા છે, એક ગ્રીન બટેટા અને લસણિયા બટેટા. તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આજે જે આપણે બટેટા બનાવવાના છીએ એ અલગ જ રેસીપી છે, તો વિડીયોને અંત સુધી જોજો, ગમે તો લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આજની રેસીપી શરૂ કરીએ. તો મિત્રો, આજની રેસીપી બનાવવા માટે આપણે અહીંયા લીધું છે 2 કિલો બટેટા, 250 ગ્રામ શિંગદાણા અને 100 ગ્રામ લીલા મરચાં. તો હવે સૌથી પહેલાં આપણે બટેટાને બાફી લઈશું. પાણી, બટેટા, મીઠું. તો મિત્રો, આપણે હવે બટેટા બાફવા મૂકી દીધા છે, એટલે હવે આપણે મરચાં કાપી લઈશું. તો મિત્રો, આપણે મરચાં કાપી લીધા છે, તો હવે આ મરચાંને આપણે ખાંડી લઈશું.
તો મિત્રો, આપણે આ શિંગદાણા ગરમ કરી લીધા છે. ગરમ એટલા માટે કર્યા છે કે જો ગરમ કરી લઈને તો આના જે ઉપરના ફોફા છે ને તરત ઉખડી જાય, એટલે આપણે ગરમ કરી લીધા છે ને હવે આપણે આના ફોફા કાઢી લઈશું. તો મિત્રો, આ શિંગદાણાને હવે આપણે ખાવણીમાં ખાંડી લઈશું. તો મિત્રો, બટેટા બફાઈ ગયા છે, તો હવે આપણે નીચે ઉતારીને પાણી કાઢી લઈશું. તો મિત્રો, હવે આપણે જે શીંગ અને મરચાં જે ખાંડ્યું છે એની ગ્રેવી બનાવશું. તો એની માટે જે આપણે શીંગ ખાંડી છે એ પહેલાં લઈ લઈશું. તો પેલીમાં નાખી દઈશું. એમાં આપણે નાખશું મીઠું. હવે આપણે આમાં નાખશું ખાંડેલા લીલા મરચાં. હવે આપણે આમાં નાખશું પાણી. પાણી નાખીને મિક્સ કરશું. તો મિત્રો, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બટેટાને ફોલી લઈશું અને પછી બટેટાનો મસાલો બનાવશું.
તો મિત્રો, આપણી બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. બટેટાની સાલ કાઢી નાખી છે, ગ્રેવી બનાવી નાખી છે. તો હવે આપણે બટેટા વઘારશું.
એમ રાખતા જ નહીં.
શીંગ તેલ, હળદર, બનાવેલી ગ્રેવી, મોરસ. તો હવે આપણે આમાં નાખશું બાફેલા બટેટા, લીંબુનો રસ. તો મિત્રો, આપણા બટેટા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું.
તો મિત્રો, તૈયાર છે ભાવનગરના પ્રખ્યાત ભગતના બટેટા. તો મિત્રો, રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં ખાસ કહેજો અને સાથે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ bell icon press કરો. તો મળીએ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.